144 વર્ષ બાદ મહાકુંભ પર બની રહ્યો અદ્ભુત સંયોગ. આ ચાર રાશિઓ ચમકી શકે છે સારા નસીબ, ઇચ્છિત નોકરીની સાથે અચાનક આર્થિક લાભ. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 144 વર્ષ પછી મહાકુંભ પર એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે 12માંથી આ ચાર રાશિઓને ભગવાન બાસુકીનાથ, માતા લક્ષ્મી, માતા ગૌરી અને ભગવાન નારાયણના વિશેષ આશીર્વાદ મળવાના છે, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાં નવી ખુશીઓ દસ્તક આપી રહી છે. મિત્રો, 144 વર્ષ પછી કુંભ પર એક દુર્લભ સંયોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહ્યો છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. ભગવાનની કૃપાથી તમે દરેક ક્ષેત્રમાં ઊંચાઈઓને સ્પર્શ કરશો. તો મિત્રો, તમારે અવશ્ય આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મહાકુંભની શરૂઆત પૌષ પૂર્ણિમા એટલે કે 13-20 જાન્યુઆરી 1925થી થઈ છે. મિત્રો, આ મહાન તહેવારમાં દેશ અને દુનિયાભરમાંથી ઋષિમુનિઓ અને ભક્તો પવિત્ર ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે 144 વર્ષ બાદ એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જે આ ચાર રાશિના લોકો માટે ભાગ્યશાળી બની રહ્યો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ વર્ષનો મહાકુંભ જ્યોતિષની દૃષ્ટિએ 2025 ખૂબ જ ખાસ છે. આ મહાકુંભ માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી જ નહીં, પરંતુ જ્યોતિષની દૃષ્ટિએ પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વાસ્તવમાં આ વખતે મહાકુંભ પર 144 વર્ષ બાદ એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 144 વર્ષ બાદ સૂર્ય, ચંદ્ર, શનિ અને ગુરુની સ્થિતિ એકસાથે શુભ બની રહી છે. આ સાથે પૂર્ણિમા, રવિ યોગ અને ભાદરવાસ યોગ પણ બની રહ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સંયોજન સમુદ્ર મંથન દરમિયાન પણ થયું હતું, તેથી તેને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. સાથોસાથ મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે દેવગુરુ ગુરુ વૃષભ રાશિમાં હોય છે અને ગ્રહોના રાજા સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે મહાકુંભ થાય છે. આ સમય દરમિયાન ગુરુની દૃષ્ટિ સૂર્ય પર પડે છે, જે આ સમયને ખૂબ જ શુભ બનાવે છે. મિત્રો, દર 12 વર્ષે જ્યારે ગુરુ તેની 12 રાશિઓની યાત્રા પૂર્ણ કરીને વૃષભમાં પરત ફરે છે ત્યારે મહાકુંભનું આયોજન કરવામાં આવે છે.
પરંતુ જ્યારે આ ચક્ર 12 વખત એટલે કે 144 વર્ષ પછી પૂર્ણ થાય છે, ત્યારે સંપૂર્ણ મહાકુંભ થાય છે. આવી સ્થિતિમાં 144 વર્ષ પછી એક દુર્લભ સંયોગના કારણે કેટલીક રાશિઓ પર શુભ અસર થવાની સંભાવના છે અને આ રાશિઓ પર ભગવાન બાસુકીનાથની ખૂબ કૃપા થવાની છે. હા મિત્રો, ભાગ્યશાળી બાસુકીનાથની કૃપાથી આ 4 રાશિઓમાંથી ચમકવા જઈ રહી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા પ્રભુ બાસુકીનાથ માતા ગૌરીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય બાસુકીનાથ ભગવાન, જય માતા ગૌરી અવશ્ય લખો, જેથી કરીને ભગવાનના આશીર્વાદ તમારા બધા પર રહે અને ભગવાનની કૃપાથી તમામ લોકોના જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે 4 ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન નારાયણ છે. બાસુકીનાથ નાથ, આ મહાકુંભમાં માતા ગૌરી અને લક્ષ્મીની ખૂબ જ કૃપા થવા જઈ રહી છે. નંબર 1, મેષ. ચાલો તમને જણાવીએ કે 144 વર્ષ પછી મહાકુંભના અદ્ભુત સંયોગને કારણે મેષ રાશિના લોકો તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. તમારા પર રહો જે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો તમારી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે. હા મિત્રો, ભગવાન વાસુકીનાથની કૃપા તમારા પર રહેશે આ સમય, જેના કારણે તમે તમારા કામમાં રસ વધારશો. તમને તમારા પરિવાર અને સંબંધીઓ તરફથી ઘણો સહયોગ મળશે. ચાલો તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારો ફાયદો થવાની સંભાવના છે. તમારી બુદ્ધિથી તમે ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશો. તમારા માટે ખૂબ સારું રહો. હા મિત્રો, બાસુકીનાથ અને માતા ગૌરીજી તમને ખૂબ પ્રિય છે. ભગવાન બાસુકીનાથ અને માતા ગૌરીની કૃપાથી તમારા બધા અટકેલા કામ પૂરા થશે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ આવી રહી હતી તે ભગવાન વાસુકીનાથ અને માતા ગૌરીની કૃપાથી તમારા બધા કામ સમયસર પૂર્ણ થશે. તેમજ મેષ રાશિના જાતકોએ જણાવવું જોઈએ કે તમને તમારા કરિયરમાં પણ ભગવાન તરફથી ઘણા બધા આશીર્વાદ મળશે, જેના કારણે તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ કરશો. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ કાર્યમાં સફળતા મળશે. હા મિત્રો, ભગવાન વાસુકીનાથના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે. એટલું જ નહીં, આ રીતે તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમારા સહકાર્યકરો ઉપરાંત તમારા પરિવારમાં વૃદ્ધિ થશે. તમે સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી છે. તમારા માટે અચાનક નાણાકીય લાભની સંભાવના છે.
આ મહાકુંભના દુર્લભ સંયોગને કારણે તમે મહાકુંભ યાત્રા પર પણ જઈ શકો છો. મિત્રો, જો તમે મહાકુંભ યાત્રા પર જવાનું આયોજન કર્યું છે, તો ભગવાન બાસુકીનાથના દર્શન અવશ્ય કરો, જેથી તમારી મનોકામના જલ્દી પૂર્ણ થશે. મિત્રો, આ સમયને દૂર ન થવા દો, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેવાનો છે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે આ મહાકુંભ પર રચાયેલો અદ્ભુત રાજયોગ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, જેના કારણે તમને ભગવાન બાસુકીનાથ, ભગવાન નારાયણ, માતાના અપાર આશીર્વાદ મળશે. ગૌરી અને માતા લક્ષ્મી ઉપર રહેવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. 144 વર્ષ બાદ મહાકુંભ પર બની રહેલો અદ્ભુત રાજયોગ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન બાસુકીનાથની કૃપાથી તમે તમારા નાણાકીય ક્ષેત્રમાં પ્રગતિ કરશો. ભગવાન વાસુકીનાથ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા અટકેલા કાર્યો ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની સંભાવના છે. લોકો, અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સમયે તમે જે પણ કાર્ય હાથ ધરશો, તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન બાસુકીનાથ અને માતા ગૌરીની કૃપાથી તમારી રોજિંદી રોજગારી વધશે. અને તમને મને કહો કે જો તમે વેપારી વર્ગના છો, તો તમારા વ્યવસાયમાં નફો થશે, તમારા પરિવાર સાથે તમારા સંબંધો સારા રહેશે. હા મિત્રો, જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો, તો તમારું સપનું બહુ જલ્દી પૂરું થશે. આ મહાકુંભ 144 વર્ષ પછી અદ્ભુત રાજયોગને કારણે તમારું ભાગ્ય પણ તમને પૂરેપૂરો સાથ આપશે, જે તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલશે. તમારું બાળક અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે અને સિંહ રાશિના જાતકો દ્વારા કરવામાં આવતી સખત મહેનત તમને લાભ થાય. અમે તમને જણાવીએ કે પ્રભુ માસના નાથની કૃપાથી તમને કેટલીક સરકારી યોજનાઓનો લાભ મળવાનો છે અને તમને તમારી અટકેલી યોજનાઓમાં સફળતા મળવાની છે. તમને તમારા કરિયરમાં સફળતા મળશે અને તમારી મધુર વાણીના કારણે તમારા દરેક કાર્ય પૂર્ણ થશે. તમે ભગવાન વાસુકીનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી ધન્ય છો, જેના કારણે તમારી ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને વર્ષોથી અટવાયેલા તમારા કામ પૂર્ણ થશે. વાસુકીનાથની વિશેષ કૃપા તમારા પર સિંહ રાશિ બનાવી રહી છે, જેના કારણે તમે દિવસે બમણી અને રાતે ચારગણી પ્રગતિ કરશો. તમે આગળ વધશો.
તમારા જીવનમાં હવે તમે સફળતાનો ઝંડો ઊંચકશો, જેથી દુનિયા તમારી કીર્તિ જોશે. મિત્રો, ભગવાન વાસુકીનાથ અને માતા ગૌરીજીના આશીર્વાદથી આ સમગ્ર એક મહિનાનો સમયગાળો ચાલે છે એમ કહેવું ખોટું નહીં હોય. તમારા માટે ખૂબ સારું સાબિત થવા માટે વ્યવસાય સાથે જોડાયેલા લોકોને તેનાથી ફાયદો થશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. દાંપત્ય જીવન સુખી રહેશે. તે તમારી પસંદગીનું રહેશે. તમે ધાર્મિક વિધિ માટે પણ મુસાફરી કરી શકો છો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. સમયનો આશીર્વાદ નહીં મળે, ભગવાન ભાસ્કરનાથના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 3, મકર રાશિ. ચાલો તમને જણાવીએ કે 144 વર્ષ પછી મહાકુંભનો અદ્ભુત સંયોગ તમારા માટે પણ ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને ખુશીઓ મળશે. ભગવાન વાસુકીનાથના આશીર્વાદથી તમારું ઘર બનવા જઈ રહ્યું છે, જેના કારણે તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે અથવા તમે કોઈ શુભ યાત્રા પર જવાની યોજના બનાવી શકો છો, જેથી કરીને આ યાત્રા સફળ થાય. બાસુકીનાથના આશીર્વાદથી આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તે સારું રહેશે, જેના કારણે તમારા ઘરની આર્થિક સમસ્યાઓ ધીમે ધીમે દૂર થશે. હા મિત્રો, તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે અને તમારો આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ વધશે. તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. નોકરી કરતા લોકો સારા પરિણામ મેળવી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને સાનુકૂળ પરિણામ મળી શકે છે. આ સાથે તમે પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આ સાથે આર્થિક સ્થિતિ સારી રહેશે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. તે જ તમને જણાવવું જોઈએ કે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. તણાવ ટાળો. બાળકોએ ઓફિસ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવવું જોઈએ. સગર્ભા સ્ત્રીઓએ મુસાફરી કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. તે પોતાના પરિવાર સાથે ખૂબ જ ખાસ સમય વિતાવશે. ભગવાન બાસુકીનાથની કૃપાથી તમારો વિશેષ જન્મ થવાનો છે કે જે મહિલાઓ સંતાનની ઈચ્છા રાખે છે. 144 વર્ષ પછી અર્ધ રાજયોગના કારણે તમારું કામ એક પછી એક ચાલશે. કોઈ પણ કામમાં હાથ નાખશો તો તે જ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે, જ્યારે વેપારી વર્ગના લોકોને થશે.
જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓના સપના જલ્દી પૂરા થશે, તેમના ઘરમાં ખુશીનો માહોલ રહેશે. 144 વર્ષ પછી મહાકુંભ પર સર્જાયેલો અદ્ભુત રાજયોગ ખાસ ફળદાયી રહેશે. મિત્રો, આ સમયનો વિશેષ લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. નંબર 4, કર્ક. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 144 વર્ષ પછી મહાકુંભ પર અદ્ભુત રાજયોગનું નિર્માણ તમારા માટે વરદાનથી ઓછું નહીં હોય. આ રીતે ઘણા બધા આશીર્વાદ મળશે તમારા પર રહો, જેના કારણે તમારા પરિવારમાં ફક્ત ખુશી જ હશે. હા મિત્રો, આનાથી તમારો તણાવ દૂર થશે. ભૂતકાળમાં પરેશાનીઓ હતી અને ભગવાનના આશીર્વાદથી બધી પરેશાનીઓનો અંત આવશે. તમને જણાવી દઈએ કે આ સમય ગયા મહિનાની સરખામણીએ સારો લાગે છે. કર્ક રાશિવાળા લોકો, તમારી ઘણી જૂની ચિંતાઓ અને સમસ્યાઓનું નિરાકરણ થશે. તેની સાથે તમારી આર્થિક સ્થિતિમાં પણ પ્રગતિ થશે. જેઓ છે જમીન કે મકાન ખરીદવાના પ્રયાસમાં તમને સફળતા મળશે. કર્ક રાશિવાળા લોકોનો પારિવારિક દૃષ્ટિકોણથી સમય સુખદ રહેશે. લગ્ન કરવા યોગ્ય યુવક યુવતીઓ લગ્ન કરશે અને જેઓ પહેલાથી જ આવી ગયા છે તેઓ પ્રેમ કરશે અને તેમના વિવાહિત જીવનમાં સુમેળ વધશે. સામાન્ય રીતે નોકરીમાં પરિસ્થિતિ સાનુકૂળ રહેશે અને મિત્રો પણ જે લોકોનું પ્રમોશન અટકી ગયું છે તેમને પ્રગતિની તક મળી શકે છે. વ્યાપારીઓને તેમના વ્યવસાયમાં સારો આર્થિક લાભ મળશે. જે લોકો સૌંદર્ય પ્રસાધનો, આધુનિક કપડાં વગેરેના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમના માટે વર્ષનો અંત ખૂબ જ લાભદાયક રહેશે. વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ, રસાયણશાસ્ત્ર, ખાતર નિરીક્ષકની પરીક્ષાઓમાં સફળતા મળશે. ફેશન ડિઝાઇન, ફોરેન સર્વિસ વગેરે. વેપારીઓને તેમનો બિઝનેસ વધારવાનો મોકો મળશે. હા મિત્રો, 144 વર્ષ પછી આ રાશિના લોકોને મહાકુંભ પર રાજયોગના કારણે દુશ્મનોથી મુક્તિ મળશે. આ સાથે તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી પણ રાહત મળશે અને દેવાથી પણ રાહત મળશે. મિત્રો, દર સોમવાર અને શનિવારે પાણીમાં કાળું તેલ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો. દરેક પ્રકારના દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જશે. બીજી બાજુ, જો તમે કોઈ ધાર્મિક વિધિ પર જવાની યોજના બનાવી રહ્યા છો તો તમારી યાત્રા સફળ થશે. હા મિત્રો, આ સમયનો લાભ લો અને આ સમયને જવા ન દો. માતા ગૌરીના આશીર્વાદ તમારી સાથે રહેશે. તો મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ હતી જેના આધારે 144 વર્ષ પછી મહાકુંભ પર બનેલો મહારાજ યોગ તમારા માટે વિશેષ ફળદાયી બનવાનો છે, જેની તમારા પર સારી અસર પડશે.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય બાસુકીનાથ, જય લક્ષ્મી માતા લખો, જેથી તમારા બધા પર માતા રાનીનો આશીર્વાદ રહે. માતા રાનીની કૃપાથી આપ સૌના દુઃખ દૂર થાય મિત્રો. આભાર.